નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
દિલ્હીના ઉપ મુખ્યમંત્રીશ્રી મનીષ સિસોદિયાને સર્વોચ્ચ અદાલત દ્વારા જામીન આપીને જેલ મુક્ત કરવામાં આવતા આજરોજ ગાંધીનગર શહેરમાં આમ આદમી પાર્ટી દ્વારા ઉજવણી કરવામાં આવી. સેક્ટર નંગ છ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં પ્રદેશ અગ્રણી શ્રી સૂર્યસિંહ ડાભી, શહેર પ્રમુખ શ્રી લાલભાઈ વણઝારા, પૂર્વ જિલ્લા પ્રમુખ શ્રી દોલત પટેલ, પૂર્વ શહેર પ્રમુખ શ્રી જીતુભાઈ ધારવાડિયા અને અન્ય અગ્રણીઓ સાથે મોટી સંખ્યામાં યુવા કાર્યકરો ઉપસ્થિત રહ્યા. ઉજવણી દરમિયાન મીઠાઈ વહેંચીને હાજર નાગરિકોનું મોં મીઠું કરાવવામાં આવ્યું. આ પ્રસંગે તમામ ઉપસ્થિત કાર્યકર્તાઓ અને નાગરિકો વચ્ચે આનંદનો માહોલ જોવા મળ્યો.